નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું અમારી ચેનલ Hasmukh MCS Waleની અંદર. દોસ્તો, આજે રેશન કાર્ડને લઈને ખૂબ મહત્વની અપડેટ લઈને આવ્યા છે. નાના એવા વિડીયોની અંદર રેશન કાર્ડ હોય તમારી પાસે કોઈ પણ કેટેગરીનો, જેમ કે એપીએલ, બીપીએલ અથવા તો અંત્યોદય કોઈ પણ પ્રકારનો કાર્ડ હોય અને મિત્રો જો તમારે રાશન લેવું હોય તો ખાસ કરીને આ નાનો એવો વિડીયો છે, તમારું રાશન કાર્ડ બંધ થતું અટકી શકે છે. કેમ કે મોટાભાગના રાશન કાર્ડ આ વખતે મિત્રો બંધ થયા છે. ઘણા બધા મિત્રોને અનાજ મળ્યું નથી, તો શું કરવું? પહેલી તારીખથી મિત્રો 1 ડિસેમ્બરથી નવા નિયમો સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવ્યા છે. શું છે નિયમો, કોને લાગુ પડે છે, શા માટે સરકારશ્રી દ્વારા આ રાશન કાર્ડ બંધ કરવામાં આવ્યા છે, આ તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે આ એક નાના એવા વિડીયોની અંદર દોસ્તો કરવાના છે. તો ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો હોય તેમને વિડીયોની લિંક શેર કરજો જેથી તેમને પણ ઉપયોગી થાય. તો મિત્રો, લાખો લોકોના રાશન કાર્ડ બંધ શા માટે સરકાર કરી રહી છે, શું એને ધ્યાનમાં આવ્યું સરકારને તે આ રાશન કાર્ડ બંધ કરવા લાગ્યા છે, તેની મિત્રો આપણે નાની એવી માહિતી મેળવવાના છીએ. શરૂઆત કરીએ વિડીયોની, આજના આ નવા વિડીયોની. રેશન કાર્ડ હોય તો મિત્રો જોઈ લેજો, આપણે પહેલાં વાત કરી છે. તો નમસ્કાર મિત્રો, 1 ડિસેમ્બર 2025થી ગુજરાત સરકાર રાશન કાર્ડ સાથે સંબંધિત મોટા ફેરફારો લઈને આવી છે. ઘણા બધા ફેરફારો થયા છે. કયા ફેરફારો થયા છે તેની આપણે વાત કરવાના છીએ. 1 ડિસેમ્બર મિત્રો ગઈ ચૂકી છે અને આજે 2-3 દિવસ એટલે કે મિત્રો આજની તારીખ તમે જોઈ શકો છો કેટલી છે, તો કે 6 ડિસેમ્બર થઈ ચૂકી છે. નવા નિયમો લાગુ થયા તેને 6 દિવસ થયા છે અને તેનો સીધો પ્રભાવ લાખો રેશન કાર્ડ ધારકો પર પડશે અને ઘણા બધા મિત્રો પર પડી ચૂક્યો છે. આજના વિડીયોમાં નવા નિયમો શું છે, કોને રેશન કાર્ડ રદ થઈ શકે છે અને કોને મફત રાશન મળશે, શરૂ રહેશે, તેની સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. તો મિત્રો વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી કરવામાં આવે છે. રેશન કાર્ડ એ સરકારે જાહેરાત કરી છે કે 1 ડિસેમ્બર 2025થી રાશન કાર્ડના નવા નિયમો છે તે અમલમાં આવી ગયા છે અને આ નિયમો ખાસ કરીને મફત રેશન મેળવનાર લોકો માટે ખૂબ જ મહત્ત્વના રહેશે. કયા નવા નિયમો છે? તો સૌથી મોટા ફેરફારની વાત કરીએ તો કે આવકની મર્યાદામાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે, જેની અંદર શહેરી અને ગ્રામીણ વચ્ચે કેટલી આવક હોવી જોઈએ તેની વાત કરીએ તો કે શહેરની અંદર કોઈ મોટા સિટીની અંદર તમે જો રહો છો તો તમારી વાર્ષિક આવક 1,50,000થી ઓછી હોવી જોઈએ. 1,50,000થી વધારેનો આવકનો દાખલો જો તમારો નીકળેલો હશે અને તમારી આવક સરકારને મિત્રો 1,50,000 એટલે કે 1.5 લાખ રૂપિયા ઉપરની જો જોવા મળશે તો તમારું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. અને ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો ગામડાની અંદર મિત્રો જો તમારો દાખલો 1 લાખથી વધુ, 1 લાખથી વધારે આવક હશે તો તમારું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. આવું નવા નિયમોની અંદર કહેવામાં આવ્યું છે. તો ઘણા બધા મિત્રોના રાશન કાર્ડ હાલ પણ બંધ થઈ ચૂક્યા છે. તો હવે આને શરૂ કરવા માટે શું કરવું તેના આગળ પગલાં આપણે જોઈએ.
જો આ મર્યાદાની આવક વધારે છે તો તમારું રાશન કાર્ડ પણ મિત્રો બંધ થઈ શકે છે, આવું સરકાર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. આ વાર્ષિક આવક છે તેનો ક્રાઇટેરિયા છે તે નક્કી કરવામાં આવે છે. આની અંદર જો તમારે વધારે આવક હશે તો તમારું રાશન કાર્ડ પણ બંધ થવાની આરે છે, એટલે કે બંધ થઈ શકે છે. હવે જોઈએ તો કે નવા નિયમો મુજબ ઘણા રેશન કાર્ડ આપમેળે પણ રદ થશે. ખાસ કરીને આ કેટેગરીની અંદર લોકો સાવધાન રહે જેમને eKYC હજુ સુધી નથી કરાવ્યું, જેની આવક નવી મર્યાદા વધુ છે, જેની આવક મર્યાદા કરતાં જે વધુ છે તેવા દાખલા હોય તેમને, ડુપ્લિકેટ અથવા તો નકલી રાશન કાર્ડ જે વ્યક્તિ પાસે છે તેમના, અને એક વ્યક્તિ જે બે રેશન કાર્ડ ધરાવે છે તેવા લોકોના રાશન કાર્ડ સંપૂર્ણપણે રદ કરવામાં આવશે તેવું નવા નિયમોની અંદર સંપૂર્ણ લખવામાં આવેલું છે. તો મિત્રો, ખાસ કરીને તમે હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તો તમારો રાશન કાર્ડ બંધ થતાં અટકાવી શકો છો. ત્યાર પછી જેની આવક નવી મર્યાદાથી વધુ છે અને જો તમારી પાસે આવકનો દાખલો ઓછો હોય તો પણ તમે તમારો રાશન કાર્ડ છે તે શરૂ કરાવી શકો છો. પરંતુ નકલી ration card, duplicate ration card છે, ત્યાર પછી એક વ્યક્તિના બે રેશન કાર્ડ ઘણી જગ્યાએ ચાલતા હોય છે તો તેવા રેશન કાર્ડે તેને સંપૂર્ણ રદ કરી દેવામાં આવશે. આવી દરેક સ્થિતિમાં 1 ડિસેમ્બરથી રેશન કાર્ડ રદ થવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે અને ઘણા બધા ગામડાઓની અંદર તેમનું અનાજ પણ મળવાનું બંધ થઈ ચૂક્યું છે. તો ખાસ કરીને મિત્રો, આ હતા કારણો રાશન કાર્ડ શા માટે બંધ થઈ રહ્યા છે. હવે રેશન લીધા વગર બાયોમેટ્રિક ચાલશે નહીં, એટલે કે આધાર બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશન એટલે કે ABBA ફરજિયાત બનાવવામાં આવ્યું છે. તમારું ફિંગર અથવા તો તમારી મિત્રો આંખો સ્કેન કરવામાં આવશે. આ બેમાંથી એક વસ્તુ કરેલી હશે તો જ તમને અનાજ આપવામાં આવશે. ઘણા મિત્રો લોકો પૂછે છે કે મફત રેશન બંધ થઈ રહ્યું છે, તો તેનો ઉત્તર એટલે કે તેનો જવાબ તો કે ના, મફત અનાજ છે તે બંધ થઈ રહ્યું નથી. મફત રાશન છે તે ચાલુ રહેશે, પરંતુ ફક્ત લાયક અને પાત્રતા ધરાવતા લોકોને જ મળશે. જે લોકોને હકીકતમાં જરૂર છે તેવા લોકોને જ મફત રાશન છે તે મળવાપાત્ર થશે. તમારા દસ્તાવેજ, કાયમી આવક મર્યાદા અને eKYC બરાબર હોવું ફરજિયાત છે. તમારા જે મિત્રો કાગળિયા છે, તમારું કાયમી આવક મર્યાદા છે અને તમારી કેવાયસી પ્રક્રિયા છે તે સંપૂર્ણ કરેલી હશે તો જ તમને રાશન છે તે મળવાપાત્ર થશે. રાશન સંપૂર્ણ બંધ થવાનું નથી, પરંતુ તમે કોઈ પણ ફોલ્ટની અંદર આવશો તો તમારું રાશન કાર્ડ છે તે બંધ કરી દેવામાં આવશે. અને સાથે સાથે તો કે 1 ડિસેમ્બરથી નામ ઉમેરવું, નામ કાઢવું, ઉંમર, સરનામું અપડેટ કરવું, બધી ડિજિટલ છે તે પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તમે ઘરે બેઠા મોબાઈલની અંદર અથવા તો કોમ્પ્યુટરથી આ પ્રક્રિયા કરી શકો છો, પરંતુ હાલ કઈ રીતે થઈ શકે છે તેની માહિતી આપણી પાસે નથી. અને એક રાજ્યથી બીજા રાજ્યમાં તમે રેશન પોર્ટેબિલિટી પણ વધુ સરળ બનાવી શકો છો. જો મિત્રો, આ હતા રેશન સંબંધિત નવા નિયમો જે 2025 અને 26 માટે છે, 1 ડિસેમ્બરથી લાગુ થઈ ચૂક્યા છે. જો તમે પણ ફક્ત રેશન લેતા હોય અને તમારી કેવાયસી, આવક, તમામ વસ્તુ કમ્પ્લીટ હશે તો તમને મિત્રો રાશન છે તે મળતું રહેશે, તમારું રાશન કાર્ડ બંધ થવાનું નથી. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.